Botad જિલ્લાના ગઢડા શહેરના વેપારીઓએ પણ પહેલગામમાં થયેલા હુમલાને લઈ આક્રોશ વ્યક્ત કર્યો. ગઢડાના વેપારીઓ અડધા દિવસનો સજ્જડ બંધ પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. નવી કાપડ બજાર, જૂની કાપડ બજાર, બોટાદના ઝાંપા સહિતના વિસ્તારોમાં બજારો સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યા. ગઢડામાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું, જેમાં વેપારીઓએ મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી અને આતંકવાદની નિંદા કરવામાં આવી.
આજનો કાર્યક્રમ એવો છે કે ગઢડા વેપારી એસોસિએશન અને ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ દ્વારા અહીંયા બોટાદના ઝાપે જે જમ્મુ કાશ્મીરમાં લોકો સત્યાવીસ જણો મૃત્યુ પામ્યા છે એની શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ છે.
ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સમગ્ર ગામ બંધ રહે અને અહીં શ્રદ્ધાંજલિ સભા, જે મૃતકો છે એના આત્માને શાંતિ મળે એના માટે અહીંયા શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બપોર સુધી સ્વયંભૂ વીએચપીના આહવાનથી ગામ બંધ છે. અહીંયા ગામના બધા જ લોકો, બધા જ સમાજના લોકો, બધા જ નાના મોટા વેપારીઓ, ભાઈ બહેનો અહીંયા એકત્રિત થયા છે. અહીં રાજકીય લોકો અને સામાજિક લોકો, આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. અહીં શ્રદ્ધાંજલિ સભા બાદ બપોર પછી જ ગામ છે એ માટેનો અહીંયા ગઢડા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.